પોરબંદર જિલ્લામાં યોગને જન જન સુધી પહોંચાડવામાં અથાગ પ્રયત્ન કરનાર જિલ્લા યોગ કોઓર્ડિનેટરે વિશ્વ યોગ દિવસે જ એકાએક પોતાના પદ પરથી રાજીનામું આપતા ચકચાર મચી છે. બીજી તરફ તેઓએ જિલ્લામાં યોગના નામે કૌભાંડ પણ ચાલતું હોવાના આક્ષેપો કર્યા છે, ત્યારે તેની પણ તટસ્થ તપાસ જરૂરી બની છે. પોરબંદર જિલ્લામાં યોગને જન જન સુધી પહોંચાડવામાં અને વ્યાપક પ્રચાર પ્રસારમાં મહત્વનો ફાળો આપનાર જિલ્લા યોગ કોઓર્ડિનેટર જીવાભાઈ કરશનભાઈ ખૂંટીએ વિશ્વ યોગ દિવસે જ પોતાનું રાજીનામું આપ્યું છે. યોગ બોર્ડના ચેરમેન શિશપાલને તેઓએ રાજીનામા પત્રમાં જણાવ્યું છે કે જિલ્લામાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા તમામ કાર્યક્રમો આપવામાં આવે તેમાં યોગ કોચનો કોઈપણ પ્રકારનો સહયોગ મળતો નથી અને અન્ય યોગ કોચ અને ટ્રેનરોને કાર્યક્રમમાં ન આવવા બાબતે ઉશ્કેરવામાં આવે છે. ચારેય યોગ કોચના નામ જોગ તેઓએ જણાવ્યું છે કે તેઓ કાર્યક્રમમાં સહયોગ મળતો ન હોવાથી કાર્યક્રમ કરવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે, તેમજ આ બાબતે વારંવાર રજૂઆત કરતા કોઈપણ પ્રકારની કાર્યવાહી યોગ બોર્ડ દ્વારા કરવામાં આવી નથી. યોગ શિબિર હોય, યોગ સંવાદ હોય, કોમન કાઉન્ટડાઉન યોગ પ્રોટોકોલનો પ્રોગ્રામ હોય કે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ હોય, કોઈપણ પ્રકારનો કોચ દ્વારા સહયોગ મળતો નથી અને ખોટા પ્રશ્નો ઊભા કરવામાં આવે છે અને ખોટી રીતે યોગ ટ્રેનરોને ઉશ્કેરવામાં આવે છે. જિલ્લામાં તમામ પ્રોગ્રામમાં જિલ્લા કોર કમિટીના સભ્ય કેતનભાઈ કોટિયા અને જિલ્લા કોર કમિટી ટીમના સહયોગથી કાર્યક્રમો સફળ થાય છે. એકવીસ જૂન વિશ્વ યોગ દિવસના યોગ પ્રોટોકોલ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા કોર કમિટીની ટીમના સહયોગથી ઉજવણી કરવામાં આવી હતી. પચાસ ટકા યોગ ટ્રેનરો અને સાધકોનો સહયોગ મળ્યો હતો. આ બાબતને ધ્યાનમાં રાખતા નૈતિકતાને ધોરણે તેઓએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે, જેને પગલે ચકચાર મચી છે. ઉલ્લેખનીય છે કે જીવાભાઈ ખૂંટીએ જિલ્લા યોગ કોઓર્ડિનેટર તરીકેની જવાબદારી સંભાળી ત્યારથી નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ બજાવી છે અને જિલ્લામાં યોગના પ્રચાર પ્રસારમાં અને ઘર ઘર અને જન જન સુધી યોગને પહોંચાડવામાં ખૂબ જ જહેમત ઉઠાવી છે. ત્યારે તેઓએ એકાએક રાજીનામું આપી દેતા અનેક ચર્ચાઓ જાગી છે. જીવાભાઈ ઈમાનદારીપૂર્વક પોતાની ફરજ બજાવતા હતા, જે કેટલાક લોકોની આંખમાં કણાની જેમ ખૂંચતું હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જીવાભાઈએ તો એવું પણ જણાવ્યું હતું કે જિલ્લામાં કેટલાક સ્થળોએ યોગના નામે કૌભાંડ ચાલી રહ્યું છે, તેની પણ તટસ્થ તપાસ થવી જરૂરી છે. Nipul Popat, Porbandar Times.
તમે જે રાજીનામું આપ્યું જીવાભાઈ, શું છે એમાં?
અ, મારું નામ જીવાભાઈ કરશનભાઈ ખુટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અ, ગુજરાત સરકાર દ્વારા હર હંમેશ અ, યોગના પ્રોગ્રામ પર આખા ગુજરાતમાં આપવામાં આવે છે. મને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટરના પ્રોગ્રામ આપવાનું, મારે કોર્ડિનેટ કરવાનું હોય. આજે પોરબંદરમાં આઠ કોચ છે, એમાં ચાર કોચ જે કોઈ પણ પ્રકારનો સહયોગ આપતા નથી અને એમાં છે હાર્દિકભાઈ તન્ના અને શાંતિબેન ભૂતિયા, પછી રાજેશભાઈ કક્કડ અને ગોરધનભાઈ ચાવડા. એ કોચ ગો- ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બનાવવામાં આવે પણ કામગીરી કોઈ કરતા નથી અને ઉલટાના યોગ ટ્રેનરને ઉશ્કેરાવે અને આવા એકવીસ જૂનના પ્રોગ્રામ હોય કે યોગના પ્રોગ્રામમાં યોગ ટ્રેનરોને અ, મોકલવામાં પણ ના પાડવામાં આવે છે. તો એ એ જેના માટે આ બાબતે વારંવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડને રજૂઆત કરી તો એના પર એક્શન લેવાતા નથી. અને આ તો યોગનું કાર્ય છે. માનનીય વડાપ્રધાન મોદી સાહેબે કીધું, ભાઈ, દરેક લોકો સ્વસ્થ બને, નિરોગી બને. આજે નાના નાના બાળકો હુમલા લીધે, હાર્ટ એટેકને લીધે મૃત્યુ પામે, ડાયાબિટીસ રાજધાની બનતી જાય, તો લોકો સારી રીતે માનસિક રીતે પોરબંદર વાસીઓ નિરોગી બને, અમારો એ ઉદ્દેશ છે. આ સેવાનું કાર્ય છે. તો આવા તત્વોને તાત્કાલિક ધોરણે એને મુક્ત કરવા જોઈએ, કેમ કે સહયોગ આપતા ને એકલા એકલાને જ મારે કામ કરવું પડે. મને સહયોગ કોર કમિટી વાળા આપે, અગિયાર કોર કમિટીના સભ્ય છે, એમાં કે કેતનભાઈ કોટિયાના અને મારા કોર કમિટીના સભ્યો સહયોગ આપે, બીજા કોચ પર સહયોગ આપે, પણ આ ચાર કોચ સહયોગ આપતા નથી અને વિરોધ કરે અને ખોટે ખોટા ફોટા પાડે અને ઉપર મોકલે કે અમે આમ કામગીરી કરીએ, હકીકતમાં કામ કરતા નથી. અને ટ્રેનરો જે છે અમુક, તો એ ટ્રેનરો પણ પોતે ખોટા ક્લાસ હલવે અને પોતે ખોટા ફોટા પાડી અને ગાંધીનગર મોકલે. આ ગુજરાત સરકાર જે માટે યોગ બોર્ડની રચના કરી કે ભાઈ લોકો સ્વસ્થ નિરોગી બને, ખોટા પાડવા માટે આ એટલે ખોટું રોકવા માટે પ્રયત્ન કરું તો આ લોકો આખા ખોટું બધાને કરવું. એટલે આ બાબતે મેં મારે નૈતિકતાના ધોરણે રાજીનામું આપ્યું અને એક નૈતિકતા હોવી જોઈએ લોકોમાં, તો એ મેં નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દીધું અને ગાંધીનગર ચેરમેન સાહેબને લેટર આપ્યો. અને આપ સૌને જણાવું કે પોરબંદર નિરોગી તંદુરસ્ત બને એ માટે નૈતિકતાના ધોરણે આપણે કામ કરીએ તો એ મારો ઉદ્દેશ્ય છે. પણ આ લોકોને એ ગમતું નથી, એ આખું પોતાનું ધાર્યું કરવું, કામ કરવું નહીં, ઉશ્કેરાવવા ટ્રેનરોને. અને એકવીસ જૂનના આઠસો ટ્રેનરો છે અમારા સાધકો ટ્રેનરો, એમાં બસો હાજર હતા. તો એ આ લોકો કોચ પર પચાસ ટકા હાજર નતા. તો એક એકવીસ જૂન તો પરિવાર યોગ બોર્ડ દ્વારા પગાર લે તો એને આવવું જોઈએ અને ફરજ બને, તો એ નથી આવ્યા, બરાબર. તો એને પણ એક બોર્ડને મેં જાણ કરી, જે સત્ય છે એ સત્ય છે અને જે ઓન પેપર છે, ક્લાસ કેટલા બોગસ હાલે, યોગ કોચ કેટલા બોગસ ક્લાસ હાલવે એ ઓન પેપર છે, બોર્ડે પણ ક્લાસો રિજેક્ટ કરેલા અને કારણ બતાવેલા છે. તો આ બાબતે સત્ય સમાજ સામે આવવું જોઈએ અને આવા લોકો પોરબંદરને યોગમય બનાવવા માટે, નિરોગી બનાવવા માટે, પોરબંદરને સુખાકારી બનાવવા માટે આ એક વિઘ્નરૂપ છે. તો આવા કોચને તાત્કાલિક ધોરણે હટાવવા જોઈએ. એટલે ન હટાવે તો અમે રાજીનામું આપી દો, આપણે કામ કરવું નથી, બરાબર. કેમ કે આપણે સત્ય અને ધર્મના રસ્તે હાલવું જોઈએ અને યોગનો એ કાર્ય છે. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.